નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વરસાદે પૂરી દુનિયામાં કેર મચાવે છે. પાકિસ્તાનમાં પણ ભારે વરસાદને પગલે નદીઓમાં પૂરની ભારે તબાહી મચી છે. પૂરનું પાણી ત્યારે લાહોરમાં પહોંચતા શહેરના અનેક રહેણાંક વિસ્તારોમાં ડૂબી ગયા છે. તો 40 વર્ષ બાદ પહેલીવાર લાહોર ડૂબ્યું છે. મળતી વિગતો વાત કરીએ તો જ્યારે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં દાયકાઓ બાદ ભયાનક પૂર તબાહી મચાવી છે, જેથી ત્યારે 14 લાખથી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. છેલ્લા 24 કલાકમાં 22 લોકોના જીવ ગયા છે અને અનેક રહેણાંક વિસ્તારોમાં જળમગ્ન થયા છે. અને અંગે વધુ જાણવા મળતી વિગતો મુજબ પંજાબ એક સપ્તાહની ત્યારે ભીષણ પૂરનો ત્યારે સામનો કરી રહ્યો છે. 1700 ગામમાં પૂરના પાણીમાં ડૂબી ગયા છે અને હજારો એકરમાં ખેતી પાક બરબાદ થઈ ગયા છે. વધુ વાત કરીએ તો ત્યારે સેનાની ત્યારે મદદથી અત્યાર સુધીમાં 10 લાખથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે પહોંચાડવામાં આવ્યા છે. તો પાકિસ્તાને ત્યારે સતલજ, રાવી, ચિનાબ નદીઓમાં પણ આવેલા ત્યારે ભીષણ પૂર હાલત ખરાબ કરી નાખી છે. પૂરના પૂર્ણાની ત્યારે વિભાગે ચેતવણી જારી કરી છે. આગામી 48 કલાકમાં ચિનાબ નદીમાંથી 8 લાખ ત્યારે ક્યુસેક પાણી પસાર થઈ ગયું છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગે કલાક મધ્ય અને ઉત્તર પંજાબ સહિત પૂરના ત્યારે મિત્રો પૂરા દેશ ભારતમાં ત્યારે મિત્રો આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલન ખતરાની ચેતવણી આપી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.